તો હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો. આ છે આપણો પહેલો વ્લોગ, ફર્સ્ટ વ્લોગ છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો, અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આ આપણો પહેલો વ્લોગ છે અને પહેલો વ્લોગમાં આપણે બધાને સમજાવવાનું છે. આપણા જે સબસ્ક્રાઈબર ભાઈઓ છે એની ઘણાની કોમેન્ટ આવે છે કે તમે વ્લોગ કેમ નથી ઉતારતા, એટલે મારે આ પહેલો વ્લોગ ઉતારવો પડ્યો. અને બધાયનો એવો પણ ઘણા એના પ્રશ્નો છે કે તમે કેટલું ભણેલા છો અને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે કે નહીં. તો એવા બધા ઘણા એના મેસેજ આવે છે, કોમેન્ટો. તો આપણે ફર્સ્ટ વ્લોગમાં એ જ સમજાવવાનું છે કે ભાઈ હું 3 પાસ છું અને હું યુટ્યુબમાં સક્સેસ થઈ ગયો છું. તો બધાના એવા પ્રશ્ન છે કે અમે ભણેલા નથી, અમારે કેમ યુટ્યુબમાં આવવું, અમને કાંઈ આવડે નહીં. તો ભાઈ આમાં કાંઈ આવડવાનું, આમાં કાંઈ નોકરી નથી લેવાની, આમાં કાંઈ ભણતરની જરૂર નથી. તમને ખાલી મોબાઈલમાં થોડું ઘણું આવડવું જોઈએ, એટલે તમે પછી આમાં તમે યુટ્યુબની અંદર ઊંડા ઉતરો એટલે તમે તમારા હાથે જ શીખી જશો કે કઈ રીતે વિડીયો બનાવવો. અને એમાં ભાઈ ઘણી ચેનલોમાં એવું આવે છે, શીખવાડે છે, તો એ રીતે પણ મતલબમાં તમારે થોડુંક યુટ્યુબની મારી પાસે જવું પડે. તો આપણો આ પહેલો વ્લોગ છે, તો બધા આમને આમ સપોર્ટ કરતા રહેજો. જે રીતે શોર્ટ વિડીયોમાં સપોર્ટ કરો છો ને એ જ રીતે અમારા લોંગ વિડીયોમાં હવે સપોર્ટ આપતા રહ્યો. અને કોમેન્ટમાં તમે જરાક કોમેન્ટ તો કરી દેજો કે હવે બીજો વ્લોગ શેનો અમારે બનાવવો અને કેવી રીતે બનાવવો. તો બધાની જો કોમેન્ટ હોય, ઝાઝી કોમેન્ટ હોય છે તેવો આપણે બનાવશું. અને આ મારો ફર્સ્ટ પહેલો જ વ્લોગ છે. આ યુટ્યુબમાં આપણે આવ્યા પછી મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે કમ્પ્લીટ. ઝીરો ભણતરમાં પણ ભાઈ તમે યુટ્યુબ ચલાવી શકો છો. આમાં કાંઈ ભણતરની કે કોઈ વસ્તુની જરૂર પડતી નથી. અને ઘણા એનો પ્રશ્ન એ છે કે ગ્રીન સ્ક્રીનનો વિડીયો કેવી રીતે બનાવવો, તો એ હોતાને આપણે સમજાવી દેવું આપણા બીજા વિડીયોમાં. તો ખાલી અમને છે ને થોડો ઘણો સપોર્ટ કરો ભાઈ, અને તો અમે આમાં તમારી માટે કંઈક નવું નવું લાવશું અને તમને જાણવા મળશે આમાં. તો આ વિડીયોમાં તમે આમને બન્યા રહેજો અમારી સાથે અમારી ચેનલમાં અને અમારા વિડીયો જોતા રહેજો. તો અત્યારે બસ આટલું કે તે આપણે કાંઈ લાંબુ અત્યારે જે નવું નવું ચાલુ કર્યું છે એટલે આપણે કાંઈ લાંબુ આમાં કાંઈ બોલી ન શકીએ, પણ આમને આમ સપોર્ટ કરતા રહેજો ને વિડીયો જોતા રહેજો. હાલો ભાઈ, જય માતાજી.